જળ શક્તિ અભિયાન અંતર્ગત રિચાર્જ કૂવા નિર્માણ કાર્યનો ભવ્ય શુભારંભ. ભારત સરકારના મહત્વાકાંક્ષી જળ શક્તિ અભિયાન અંતર્ગત બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા ખાતે રિચાર્જ કૂવા નિર્માણ કાર્યનો શુભારંભ આજરોજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ભવ્ય રીતે કરવામાં આવ્યો. આ અવસરે વિશિષ્ટ ઉપસ્થિત તરીકે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસકાંઠા જિલ્લાના પ્રભાવશાળી નેતા શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ, કેબિનેટ મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત સાહેબ તથા ગુજરાત ભાજપના પ્રમુખ શ્રી CR Patil સાહેબ ઉપસ્થિત રહ્યા. ઉપરાંત અનેક રાજકીય અગ્રણીઓ, જિલ્લા અધિકારીઓ અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા. મુખ્યમંત્રીએ પોતાના ઉદ્બોધનમાં જણાવ્યું કે જળ એ આવશ્યક અને અમૂલ્ય સંસાધન છે. જળ સંરક્ષણ માટે સરકાર પ્રતિબદ્ધ છે અને આવા અભિયાનો દ્વારા ભવિષ્ય માટે પાણીની ટકાઉતા સુનિશ્ચિત કરવામાં આવશે. આ કાર્યક્રમ અંતર્ગત જિલ્લામાં અનેક રિચાર્જ કૂવા પ્રોજેક્ટો હાથ ધરાશે. રિપોર્ટર અમિત બારોટ, દાંતીવાડા.